મિત્રો, પતંગ સગાવવાથી શરમાવતા જ નહીં હો. હા, ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય મોગલ. તો સ્વાગત છે તમારું આપણા વ્લોગમાં. કેમ છો બધા? મજામાં જઈશો? આપણા વ્લોગ જોતા હોય બધા મજામાં જ હોય. તો આજે આપણે વહેલા કાંઈ જાયગા નતા, કારણ કે ટાઈટ જ એટલી હતી, એટલે આપણે આજ જાયગા અને નાહી ધોઈને આપણે આવી ગયા છીએ એવન્યુ. એવન્યુમાં રિક્ષા ભરાવા રાખી દીધી છે અને જવાનું છે પવાડિયા. હાલો તો કન્ટિન્યુ વ્લોગમાં રહ્યો. તો મિત્રો, સવારનો પેલો ફેરો તમને ખબર જ છે કે આપણે એવન્યુમાંથી ફેરો હતો. તો એવન્યુનો એ ફેરો ફરીને આપણે ગયા હતા પાવડિયારી. પાવડિયારી ફટાફટ ખાલી થઈ ગયું હતું, ગાડી ત્યાં જ હતી, એટલે એમાં કાંઈ પ્રોબ્લેમ તો હતો નહીં. તો અને એ પછી એ બાજુ બે ત્રણ થોડાક આપણે કામ હતા હાઉસિંગમાં ને, એટલે એ બાજુ થોડાક રોકાઈ ગયા હતા ને હવે એ બાજુથી નવરા થયા તો હવે આપણે જાય છીએ ઘરે, કારણ કે પેટનો ખાડો પૂરો પડે ને ભાઈ, એને વિના તો કેમ હાલે. તો પેટનો ખાડો પૂરવા નીકળી ગયા એ ઘર સાઈડ. અને આપણે જમીન પછી એક આપણે મિત્રનો ફેરો વીઆરએલ ટ્રાન્સપોર્ટમાં જવાનું છે. તો વીઆરએલ ટ્રાન્સપોર્ટમાં આપણે એક મિત્ર છે જેની હારે આપણે ઘણા દિવસ પહેલા થોડીક માથાકૂટ થઈ હતી, તો હવે એ આપણો ભાઈબંધ થઈ ગયો છે. તો હવે કેવો એનો હાવભાવ એ તમારે જોવું હોય તો આપણા બ્લોગમાં રહ્યો કન્ટિન્યુ. અને હવે સારી રીતે બોલાવે તો હાલો હવે પેલા પેટનો ખાડો પૂરી આવી અને પછી આપણે વીઆરએલ નો ફેરો કરી નાખ. તો કન્ટિન્યુ બ્લોગમાં મળીએ આપણે આગળ વીઆરએલ ટ્રાન્સપોર્ટમાં મોરબી. તો ફાઇનલી મિત્રો, આપણે જમીન વીઆરએલ ટ્રાન્સપોર્ટમાં આવી ગયા છીએ. આ કંઈક વીઆરએલ ટ્રાન્સપોર્ટ છે અમે, બરોબર. અહીંયા આપણે ખાલી કરવાની છે. હાલો તો ફટાફટ ખાલી કરી નાખ. પાછા મસ્ત મજાનું સવાર થઈ ગયું છે આપણું બીજો દી, એટલે આપણે પાછા આવી ગયા છીએ આપણે અરુણકુમાર નિયા. અને આપણે આજ અત્યાર સુધીના આપણે ફેરા આવી ગયા છે ત્રણ, એટલે આ ત્રણેય ફેરા કમ્પ્લીટ કરવાના છે. પછી આપણે જવાનું, એક તમને સારા સમાચાર દેવાના છે, ટૂંક સમયમાં તમને ખુશ ખબર દેવાની છે. તો આપણે અત્યારે હવે અરુણકુમાર નહીં આવી ગયા છીએ ને અહીંયાથી એક બોક્સ લઈને આપણે જવાનું હોય બાજુમાં જ શિવમ. આપણા રમેશભાઈને રામ રામ કરી દે, ફટાફટ ભરી દો યાર, હજી આ દિવસની શરૂઆત જ થઈ છે. બરોબર, એ બોલ્યા રાખે, હાથી નીકળે હાથી, સિંહ તો બોલ્યા રાખે. હાલો તો આપણી રિક્ષા જો ફટાફટ ભરી દીધી.
Good morning Kumar.
Good morning.
બરોબર. આ અમારા અરુણ કુમાર અને અમને અહીંયા તમારે કોઈ પણ ભગવાન, કોઈ પણ મક્કા મદીના અથવા તે ભગવાન ગમે તમારે જોતું હોય તો અસલ અસલ અહીંયા વેરાયટી છે. તમ તારે આપણો કોન્ટેક્ટ કરજો અથવા તો આપણે અરુણ કુમારના છેલ્લે નંબર નાખી દઈશું, તમે એને ઓર્ડર દઈ શકો છો. જો રાધા કૃષ્ણ આવા બધા ફોટા તમારે ઘરે ચોળો હોય તો કોન્ટેક્ટ કરો. આ જો બાર બીજના ધણી રામાપીર, બરોબર. પછી આ ગણપતિ બાપા, તમારે કાંઈ પણ આવા ભગવાનના ફોટા જોતા હોય તો આપણો કોન્ટેક્ટ અથવા તો આપણે છેલ્લે અરુણ કુમારના નંબર નાખી દઈશું, એને ફોન કરો એટલે તમને ડિલિવરી થઈ જાય ફોટાની. આપણી જ રિક્ષા આવશે, રિક્ષા આવશે ફોટાની, તમારે ડિલિવરી ગમે ત્યાં થઈ જાય મોરબી જિલ્લામાં. જો આ બુદ્ધ ભગવાન છે, બરોબર. એટલે ઓર્ડર થઈ ગયો ફટાફટ, એટલે આપણી જ રિક્ષા તમારે અહીંયા નાખવા આવશે. તમારું હાલે, મારું હાલે, અરુણ કુમારનું હાલે, બધાયનું હાલે, બરોબર. હાલો તો ફટાફટ આપણી રિક્ષા ભરાઈ ગઈ અને હવે આપણે નીકળી બાજુમાં શિવમમાં, આપણે બીજો ઓર્ડર અહીંયા ભરવાનો ફટાફટ. હાલો આપણે તમે આ રાખીએ, તમે આવો ગમે ત્યારે, વાંધો નહીં. હાલો તો ફટાફટ ભરાઈ જાય રિક્ષા. હાલો ભાઈ ભરાવ. હા, આપણે એ ભાવેશભાઈ ને ફેરો ખાલી કરી નાખ્યો છે અને હવે આપણે જઈ આપણી દુકાને. અહીંયા થોડુંક એક વિનાયકનો ફેરો એકાદો છે એ કમ્પ્લીટ કરી નાખી તો નીકળી ગયા વિનાયક જવા. અને કે મારે સતત ફેરા ચાલુ નથી હોતા, હું નવરો જોપ જ છું, પણ આ તો હું કહીએ એક બે દીના વિડીયો ભેગા કરીને આપણે જો હારે બનાવે સમજ્યા, એટલે આપણે ફેરામાં હોય, બાકી અમે નવરા જોપ જ છીએ. રોજે રોજ વિડીયો મૂકવામાં મિત્રો એવું થાય કે થાયકા હોય અને બે ફેરા કર્યા હોય, સમજ્યા. અને આપણે હમણાંથી ક્યાંય વારે નથી લાગતી. વાર લાગે તો તમને એમ કહો કે અહીંયા વાર લાગે ને આપણે જેવું હોય એવું સાચું કહેવા વાળા માણસ છીએ, બરોબર. હાલો તો હવે આપણે જાય વિનાયકમાં. વિનાયકમાં આપણો ફેરો કમ્પ્લીટ જ છે. એ ભરીને પછી આપણે એક કામ છે થોડું બજાજના શોરૂમે મામા હારે જવાનું છે, તો આ એક કમ્પ્લીટ કરી નાખી ફેરો, પછી આપણે જાય બજાજના શોરૂમે. તમને કઈક ખુશખબરી દેવાની છે, કીધું તું તમને આગળ મેં 15 તારીખ પહેલા પહેલા કે 15 તારીખ પછી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, એક વિનાયકનો ફેરો ભરી આવી. હાલો હાલો કન્ટિન્યુ બ્લોગમાં રહ્યો, જાય વિનાયકમાં ચડી ગયા રોડે આપણે. જો કાકરધામ ને એવું કઈ ગામ હે, બરોબર. હાલો કન્ટિન્યુ રહ્યો, અમે બોલેરો આવે ને કે આપણા. તો ફાઇનલી આપણે ફેરા પતાવીને આવી ગયા ઘરે. અને છોકરા જો મંથન આ પાણી લેતા જા. ટાટા ભાઈ, ટાટા. એક તો ભાગી ગયો. તો હવે આપણે ખાઈ લઈ અને મળશું હવે આવા જ નવા વીડિયો સાથે. ત્યાં સુધી હવે લાઈક, ફોલો અને સબસ્ક્રાઈબ કરી નાખો ભાઈ. અહીંયા કરી દો. ટાટા, bye bye. લાવો પાણી.